ગાંધીનગરના દહેગામ શહેર પાસે આવેલ જય અંબે કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ ચેમ્બરમાં બ્લાસ્ટ થતા ચાર લોકોના મોત થયા હતા. બ્લાસ્ટને લીધે દિવાલો પણ તૂટી ગઈ હતી. બંધ કોલ્ડ સ્ટોરેજમાં પતરા રિપેર કરવાનું કામ ચાલી રહ્યું હતું ત્યારે આ ઘટના બની હતી. ચાર મજૂરોના મૃતદેહ હજુ બહાર કાઢી શકાયા નથી. એમોનિયા ગેસને કારણે અંદર જવું મુશ્કેલ બની રહ્યું છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા સુનિલ સાથે. સુનિલ, જણાવશો કે એમોનિયા ગેસ લીકેજ થતા હજુ સુધી જે અંદર લાશો પડી છે તે પણ બહાર નથી કાઢી શકાઈ. જે બંધ કોલ્ડ સ્ટોરેજમાં પતરાનું રિપેરિંગ કામ ચાલતું હતું ત્યારે જે બ્લાસ્ટની ઘટના સામે આવી છે, આ અંગે શું વિગતો મળી રહી છે? હાલ ત્યાં પરિસ્થિતિ શું છે અને કેવી રીતે કામગીરી ચાલી રહી છે?
જી, ચોક્કસથી દેવાંગ. દહેગામના દહેગામ મોડા ઉપર જય અંબે કોલ્ડ સ્ટોરેજ આવેલું છે, જે અત્યારે હાલમાં બંધ હાલતમાં પડ્યું છે. બંધ કોલ્ડ સ્ટોરેજની અંદર પતરાના રિપેરિંગનું કામ ચાલુ હતું, જેનો ઠેકો બહારના પરપ્રાંતીય લોકોને આપવામાં હતો. તે ઠેકાના માણસો જે ઉપર પતરા પતરા રિપેરિંગનું કામ કરી રહ્યા હતા, અંદાજો એવો છે કે લાસ્ટ ચેમ્બર, જે એમોનિયા ગેસનો જે ચેમ્બર છે તેની અંદર કંઈક પણ વાગવાથી કે પડવાથી ત્યાં લીકેજ થયું અને લીકેજ થયા બાદ બ્લાસ્ટ થયો છે. અને બ્લાસ્ટ થયો એટલે જે પતરા છે તે ઉડ્યા અને જે કામદારો હતા તે નીચે પડી ગયા અને નીચે પડ્યા બાદ મૂંઢમાર વાગવાથી તેઓ ઉઠી ન શક્યા અને જે એમોનિયા ગેસની જે ચારે પર તરફ પ્રસરી ગયો હતો તે પ્રસરાટના લીધે એ લોકોનું ગુંગળામણથી મોત થયાના પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. જી
સુનિલ, આ ઘટના અંગે કોલ્ડ સ્ટોરેજના માલિકનું શું કહેવું છે? કારણ કે એમોનિયા ગેસ જ્યારે લીકેજ થયો છે તો જ્યારે પણ આવી દુર્ઘટના ઘટતી હોય તો એના પ્રિકોશન માટે પણ કોઈ પગલાં લેવાતા હોય છે, તો આ અંગે તેમનું શું નિવેદન સામે આવ્યું છે?
જી જી કોલ્ડ સ્ટોરેજના માલિક હજી સુધી કોઈ પણ નિવેદન સામે આવ્યું નથી, કારણ કે કોલ્ડ સ્ટોરેજના માલિક પણ અત્યારે હાજર ન હતા જ્યારે જ્યારે આ ઘટના બની હતી, કારણ કે તેમને એ એ સમય દરમિયાન કોલ્ડ સ્ટોરેજ બંધ હાલતમાં છે અત્યારે, એટલે કોઈ હાજર ન હતું. માત્ર ને માત્ર જે કામદારો, જે મજૂરો કામ કરતા હતા તે જ વ્યક્તિઓ હાજર હતા. હવે આગળ અત્યારે હાલની પોઝિશનની અંદર એવી છે કે ગાંધીનગર અને અમદાવાદથી ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ છે. એ ટીમ દ્વારા માસ્કથી હજી સુધી પણ બોડી બહાર નથી કાઢી શકતા, કારણ કે એમોનિયમનો ફ્લો એમોનિયાનો ફ્લો એટલો બધો છે કે માસ્ક પહેર્યા સિવાય ત્યાં અંદર જઈ શકાય તેમ નથી. અત્યારે અમદાવાદની જે ટીમ આવી છે તે વડે હવે ડેડ બોડી બહાર કાઢવાની કવાયત શરૂ કરશે. જી
સુનિલ, સવાલ અહીંયા એ પણ થાય કે જો કોલ્ડ સ્ટોરેજ બંધ હાલતમાં હતું, તેને કોઈ ઉપયોગમાં નહોતું લેવાતું, તો એમોનિયા ગેસ શા માટે ભરી રાખવામાં આવ્યો હતો? એટલે અહીંયા બેજવાબદારી પણ સામે આવી રહી છે.
જી, ચોક્કસથી બે જવાબદારી સામે આવી રહી છે અને તેના અર્થે અત્યારે હરખિયાલ પોલીસ સ્થળ પર હાજર છે અને ડેડ બોડી કાઢ્યા બાદ આગળની કાર્યવાહી પોલીસ ધોરણ હાથ ધરશે. જી,
જે મૃતકો છે એ મૃતકો ક્યાંના સ્થાનિકો છે એ અંગે કોઈ વિગત મળી છે?
મૃતકો પરપ્રાંતના સંભળાય છે અત્યારે, કારણ કે મૃતકોના નામ હજી સુધી સામે નથી આવ્યા અને જે કોન્ટ્રાક્ટર હતો, જે જેમનો ઠેકેદાર હતો, તે ઠેકેદાર આ વાત સાંભળી અને થઈ ગયો અને તેને દવાખાને ટ્રાન્સફર કરવામાં આવે છે.
જી સુનિલ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.
ઉલ્લેખનીય છે કે દહેગામમાં જય અંબે કોલ્ડ સ્ટોરેજનો આ બનાવ છે, જ્યાં એમોનિયા ગેસ લીક થતા ચાર લોકોના મોત થયા છે. જે ચાર લોકોના મોત થયા છે તે પરપ્રાંતીય મજૂરો હતા, જે કોલ્ડ સ્ટોરેજની અંદર રિપેરિંગ કામ ચાલતું હતું તે દરમિયાન તેઓ કોલ્ડ સ્ટોરેજની અંદર પડ્યા અને એમોનિયા ગેસ લીક થતા તેઓ ઉઠી ન શકતા ગુંગળામણને કારણે તેમનું મોત થયાનું પ્રાથમિક તારણ બહાર આવી રહ્યું છે.